નવી દિલ્હીના 13 વર્ષીય આરવ ભારદ્વાજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે 1250 કિલોમીટરની સાયકલ યાત્રા શરૂ કરી છે. દિલ્હીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની આ યાત્રા આજે સાબરકાંઠા પહોંચી હતી, જ્યાં સાંસદ શોભના બારૈયા, ધારાસભ્ય અને અગ્રણીઓએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. માત્ર 13 વર્ષની ઉંમરે દેશભક્તિથી પ્રેરિત આરવે આ અગાઉ પણ સુભાષચંદ્ર બોઝ અને કારગિલ વિજય દિવસ નિમિત્તે લાંબી યાત્રાઓ કરી હતી.
આપણા નેતાઓ વિશે, આપણા જે દેશ માટે લડી રહ્યા હતા એમના માટે જાણે અને એમને આદર સત્કાર કરે અને એમને આદરપૂર્વક એમને જ્યારે એ શ્રદ્ધાંજલિ આપે અથવા તેમને નમન કરે ત્યારે દરેક બાળકોમાં ગુણો કેળવાય એ હેતુથી આજે આ યાત્રા એણે શરૂ કરેલી છે. અને અહીંયાથી એ જઈ અને 31 તારીખે કેવડિયા કોલોની જઈ અને એની યાત્રા પૂરી કરશે.
हमारे भारत के लौह पुरुष को श्रद्धांजलि अर्पित करने के लिए एक साइकिल यात्रा शुरू की थी 19 अक्टूबर को दिल्ली से, जो चल रही है स्टैचू ऑफ यूनिटी एकता नगर तक। ये यात्रा 1250 किलोमीटर्स की है और ये यात्रा मैं 12 दिनों में करूँगा। 31 अक्टूबर को मैं अपना फ्लोरल ट्रिब्यूट भी पे करूँगा स्टैचू ऑफ यूनिटी पे।